તો Surendranagar -વઢવાણ હાઇવે પર ફરી એકવાર રફતારના રાક્ષસોનો કહેર જોવા મળ્યો. મધ્યરાત્રે બેફામ કાર ચાલકે હાઈવે પર ત્રણ ગાડીઓને ટક્કર મારી, જેમાં વીજ પોલ પણ તૂટી પડ્યો. અકસ્માતથી રોડ પર અફરાતફરી મચી ગઈ. એક સપ્તાહમાં હાઈવે પર આ બીજી ગંભીર ઘટના છે. અકસ્માત સર્જનાર નબીરો કાર મૂકીને ફરાર થઈ ગયો, જેની શોધ એસઓજી અને સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી છે. Surendranagar -વઢવાણ હાઈવેનો ઉપયોગ નબીરાઓ મોડી રાત્રે સ્પોર્ટ રોડ તરીકે કરે છે, જેના કારણે અનેક વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય છે. સ્થાનિક લોકોને રાહદારી બેફામ ડ્રાઇવિંગ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને ટ્રાફિક નિયમોના કડક અમલની માંગ કરી છે.
સુરેન્દ્રનગર શહેરમાં રફતારના રાક્ષસો છે તે બેફામ બનતા જઈ રહ્યા છે. સુરેન્દ્રનગર વઢવાણ રોડ ઉપર એક સપ્તાહમાં બીજી ઘટના બની છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. સુરેન્દ્રનગર વઢવાણ રોડ છે, નબીરાઓ જ્યાં આ સ્પોર્ટનું સંકુલ સમજતા હોય તે રીતે કાર ચલાવતા હોય છે. અહીં સુરેન્દ્રનગર બી ડિવિઝનથી માત્ર બસો મીટર દૂર છે તે આ કારનો અકસ્માત સર્જાયો છે. કાર સ્કોર્પિયો છે પલટી ખાઈ ગઈ છે. આજુબાજુમાં પડેલી ત્રણ જેટલી કારોને પણ આ કાર ચાલકે નુકસાન પહોંચાડ્યું છે. જો કે અકસ્માત સર્જી અને હાલ આ કાર ચાલક છે તે ફરાર બની ગયો છે. દર વર્ષે પોલીસ એવો દાવાઓ કરતી હોય છે કે નબીરાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ આ નબીરાઓ જ લોકોના જીવ છે તે જોખમમાં મૂકતા સુરેન્દ્રનગર શહેરમાં નજરે પડી રહ્યા છે. જલ ચૌહાણ, GSTV news, Surendranagar.